માંડવી તાલુકાના માલધા ગ્રુપે ગ્રામ પંચાયતના સરપંચ અને સામાજિક યુવા અગ્રણી દ્વારા શાળાઓમાં મીઠાઈ વિતરણ કરાયું હતું. surat જિલ્લાના માંડવી તાલુકાના માલધા ગ્રુપ ગ્રામ પંચાયતના યુવાનો અને સામાજિક અગ્રણી જિગ્નેશ બી વસાવા હંમેશા સામાજિક સેવામાં સતત તત્પર રહે છે. છેલ્લા ઘણા વર્ષોથી રાષ્ટ્રીય પર્વ નિમિત્તે પોતાની વતનની આજુબાજુ તથા નજીકના તાલુકા સહિતની અંદાજિત 55 જેટલી પ્રાથમિક શાળાઓ અને આશ્રમ શાળાઓમાં મોહનથાળ તથા લાડુ જેવી મીઠાઈનું વિતરણ કરી બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવીને સેવા આપી રહ્યા છે. આ વર્ષે પણ સાથી સહયોગી મિત્ર વિરલભાઈ આર ચૌધરી સાથે પોતાના માલઘા ફાટા ખાતે આવેલા પોતાના નીલ રેસ્ટોરન્ટમાં લાડુની મીઠાઈ બનાવી માંડવી, ઉમરાપાડ અને નજીકના તાલુકાની 55 જેટલી પ્રાથમિક શાળાઓમાં અસંખ્ય બાળકોની લાડુની મીઠાઈનું વિતરણ કર્યું હતું.
હું અરવિંદભાઈ બી ચૌધરી, ફુલવાડી પ્રાથમિક શાળા આચાર્યશ્રી. દર વર્ષે 26મી જાન્યુઆરી હોય કે 15મી ઓગસ્ટ હોય, રાષ્ટ્રીય તહેવારની ઉજવણી વખતે જિજ્ઞેશભાઈ જે લગભગ આ વિસ્તારની 20થી 25 શાળાઓને દરરોજ જેઓ આવા રાષ્ટ્રીય પર્વ પ્રસંગે મીઠાઈ, મોહનથાળ હોય, લાડુ હોય કે એવી પ્રસાદો મોકલે છે. એ સાથે એમણે જે સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ જે છે એ લોકો માટે પણ એક સુંદર તારાપુરની અંદર પુસ્તકાલયનું આયોજન કરેલ છે અને એક સામાજિક કાર્યકર તરીકે સતત વિદ્યાર્થીઓની ચિંતા કરતા રહે છે. જિજ્ઞેશભાઈનો અમે ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ જિજ્ઞેશભાઈ ભીખુભાઈ વસાવા, ગામ તારાપુર, તાલુકો માંડવી, જિલ્લો surat નો હું વતની છું. મેં 2010થી પ્રાથમિક શાળાઓની અંદર 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આ રાષ્ટ્રીય તહેવાર જેવા કહેવાય તો એના અનુસંધાને અમે સ્કૂલના બાળાઓને એક જાતે મીઠાઈ બનાવીને અમે છોકરાઓને વિતરણ કરીએ છીએ, જેથી કરીને છોકરાઓને રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે અમે મોઢું મીઠું જેવું કરાવીએ છીએ. તો અમે શરૂઆતમાં 2010થી મારું ગામ તારાપુર, માલધા એમ 3-4 સ્કૂલોમાં હું મીઠાઈ વિતરણ કરતો હતો. ત્યાર પછી અત્યારે આજ સુધી આજ ટોટલ 55 જેટલી શાળાઓની અંદર અમે મીઠાઈ વિતરણ કરી છે. તો આ તબક્કે અમે બહુ ખુશી અનુભવીએ છીએ અને સાથે સાથે મારા મિત્ર વિરલભાઈ માલધા, એમનો દર 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી પર ફૂલ સપોર્ટ રહી છે. તો આ મિત્રો થકી હું આ કાર્યો, સારા કાર્યો કરું છું.
26મી જાન્યુઆરી રાષ્ટ્રીય પર્વ પણ હોય આ દિવસે મીઠાઈ મેળવનાર તમામ શાળાઓના આચાર્ય, શિક્ષકો અને બાળકોએ હૃદયપૂર્વક દાનવીર અને સેવાભાવી જિગ્નેશભાઈ બી વસાવા, કલ્પનાબેન જે વસાવા અને વિરલભાઈ ચૌધરીનો આભાર માન્યો હતો. HindTV news, Mandvi.